તાજેતરમાં બોર્ડની ધોરણ 12ની પૂરક પરીક્ષાના પરિણામો આવ્યા છે, તે બાદ વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને એડમિશન માટેની કાર્યવાહી શરૂ ન કરાતા આજે અનેક વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજ રોજ નિખિલ સોલંકી દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ધોરણ 12 પૂરક પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓ અને અગાઉ રહી ગયેલ હોય એવા વિદ્યાર્થીઓ માટે બીકોમના એડમિશન ફરીથી ચાલુ કરવા બાબતે આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે સુરક્ષાના ભાગરૂપે MS યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે પોલીસને પણ બોલાવવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવી માંગણી સાથે કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદન અપાયું હતું.
જે રીતે 12th રિપીટર્સનું રિઝલ્ટ આવીને ઘણા ઘણા દિવસો થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોમર્સ ફેકલ્ટીમાં રિપીટર્સના એડમિશન ચાલુ થયા નથી. તો એ જ રજૂઆતને લઈને અમે ડીન સર પાસે આવ્યા છે કે જલ્દીથી જલ્દી રિપીટર્સના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે અને અગાઉ જે પણ વિદ્યાર્થીઓ કોઈ ડોક્યુમેન્ટ અપૂરતાના કારણે એડમિશનથી વંચિત રહી ગયા હોય તે તમામ વિદ્યાર્થીઓને પણ એડમિશન આપવામાં આવે. ડીન સર દ્વારા અમને 24 કલાકનો સમય આપ્યો છે, 24 કલાકમાં ચાલુ કરી દેશે એવું કીધું છે. જો નહીં થાય તો આ આંદોલન ઉગ્ર સ્વરૂપ લેશે.